નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના પેન્શનરો નિવૃત્તિ કર્મચારીઓને દસ વર્ષ બાદ મળી આ મોટી ભેટ. તો મિત્રો, જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે. પહેલી તારીખના રોજ ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો નિવૃત્તિ કર્મચારીઓ માટે દસ વર્ષ બાદ મળી એક મહત્વની અપડેટ. મિત્રો, ભેટ મળી સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક મિત્રો માટે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ મિત્રો, ચાલો જાણીએ વિગતે હરેક માહિતી. તો મિત્રો, સૌપ્રથમ ડીએ મર્જ કેન્દ્રીય કર્મચારી માટે એક મોટું અપડેટ આવ્યું છે. કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્વપૂર્ણ છે, હવે તે શૂન્ય થઈ જશે. કર્મચારીના મોંઘવારી ભથ્થામાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, આનાથી કર્મચારીઓના પગાર પર અસર પડશે. ચાલો જાણીએ એક કરોડ વીસ લાખ કેન્દ્ર કેન્દ્રીય કર્મચારીઓ પગાર પર તેની શું અસર પડશે. મિત્રો, તો સૌપ્રથમ દેશના એક કરોડ વીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ કર્મચારીઓના મોંઘવારી ભથ્થા, નવા પગાર પંચ અને કર્મચારી માટે અન્ય લાભો પણ સરકારની કાર્યવાહીની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, હવે કેન્દ્ર સરકાર દ્વારા એક મોટો ફેરફાર કરવામાં આવી રહ્યો છે. દસ વર્ષ પછી એક જૂનો નિયમ બદલાશે. મિત્રો, તો ચાલો જાણીએ અપડેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમને કહ્યું તેમ ટાઇટલમાં કહ્યું હતું કે દસ વર્ષ બાદ આ એક ફરી એક નિયમ બદલાશે. મિત્રો, તો કયો નિયમ છે તમે જોઈ શકો છો. મિત્રો, અઢાર વર્ષમાં ફેરફાર થશે. આઠમું પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારી માટે એક મોટી અપડેટ આવી રહી છે. કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવા માટે આધાર વર્ષમાં ફેરફાર કરવામાં આવશે. કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના દસ વર્ષ જૂના નિયમમાં ફેરફાર કરવામાં આવશે. કેન્દ્રીય કર્મચારી માટે એક મોટી અપડેટ છે. મિત્રો, તો મિત્રો શું ફેરફાર કરવામાં આવે છે? જે આધાર વર્ષમાં ફેરફાર થશે. ડીએ મર્જ કરવામાં વધારો કરવા માટે અઢાર વર્ષ ફેરફાર કરવામાં આવશે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે. કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએ મર્જરને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. આનાથી કર્મચારીના કુલ પગારમાં પણ વધારો થશે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ અને દેશના લાખો કેન્દ્રીય કર્મચારીઓના હૃદયના ધબકારા ઝડપી છે. દરેકની નજર એક જ પ્રશ્ન પર ટકેલી છે. મિત્રો, દસ વર્ષ જૂનો નિયમો થશે ફેરફાર. કેન્દ્રીય કર્મચારી માટે દસ વર્ષ જૂનો નિયમ બદલાશે. આ નિયમમાં ફેરફાર સાથે મોંઘવારી ભથ્થું મીટર મીટર ફરીથી શૂન્ય થઈ જશે. આનાથી ફક્ત કર્મચારીને ફાયદો થશે. કર્મચારીના માટે આ એક સારા સમાચાર હશે. ડીએ મર્જ આનાથી કર્મચારીને ફાયદો થશે. મિત્રો, તો આ સરકારની યોજના છે. હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને બેઝ યર બે હજાર સોળ મુજબ મોંઘવારી ભથ્થું મળે છે. All India Consumer Price Index data તેમની સાથે ગણવામાં આવે છે. બેઝ પર બે હજાર સોળ આમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર હવે તેને બદલીને બે હજાર છવ્વીસની કરવાની યોજના બનાવી રહી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના આધાર વર્ષ બનવામાં આવે છે. આનાથી મોંઘવારી ભથ્થુંની ફરી સેટ થશે અને મોંઘવારી ભથ્થાની ગણતરી ફરીથી જીરોથી શરૂ થશે મિત્રો. એટલા માટે આધાર વર્ષ બદલાઈ રહ્યું છે. તો સરકાર બેઝ પર બેઝ યર બદલી રહી છે, કારણ કે એક દાયકા લોકોની ખર્ચ કરવાની આદતો બદલાઈ ગઈ છે. બે હજાર સોળ સુધીમાં ખર્ચ પહેલાં જેવો રહ્યો નથી. દસ વર્ષ પછી ફુગાવાનો અંદાજ ઘણો બદલાઈ ગયો છે. તેથી આપણે બે સોળની બેઝ યર ડીએ મર્જ બનાવી શકતા નથી મિત્રો. તો ડીએની ગણતરી શું ફેરફાર થશે? સાતમો પગાર પંચ ડીએ મૂળ વર્ષ બે હજાર સોળ હતું, જ્યારે આઠમો પગાર પંચ ડીએ પરિણામ બે હજાર છવ્વીસ હોઈ શકે છે. બે હજાર સોળમાં એકસો પચીસ ટકા ડીએ મૂળ પગાર મર્જ કરવામાં આવ્યું હતું. હવે સાહીઠથી એકસઠ ટકા ડીએ મૂળ પગાર મર્જ કરી શકાય છે. બંને વખતે આગામી મોંઘવારી ભથ્થું જીરોથી શરૂ થઈ થશે, જીરોથી શરૂ જીરોથી શરૂ થશે. બંને પગાર મૂળ પંચમાં મૂળ પગાર અને કુલ પગાર વધારો થશે. આને કારણે મોંઘવારી ભથ્થું ડીએ મર્જ શૂન્ય થઈ જશે મિત્રો. બીજી મહત્વની અપડેટ છે કે સરકાર દ્વારા આ પગલાં લેવામાં આવશે. સૌપ્રથમ મોંઘવારી ભથ્થું મર્જ કરવામાં આવશે. એક જાન્યુઆરી બે છવ્વીસ સુધી મોંઘવારી ભથ્થું સાહીઠથી એકસઠ ટકા સુધી પહોંચી જશે, જે આઠમું પગાર પંચ હેઠળ આમાં મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. આનાથી એક નવો મૂળ પગાર બનશે. આ સમય દરમિયાન નવું મોંઘવારી ભથ્થું શૂન્ય પર રિસેટ કરવામાં આવશે અને મૂળ વર્ષ પણ બદલાશે મિત્રો. ત્યારબાદ કર્મચારી પર શું અસર થશે? તો મોંઘવારી ભથ્થું શૂન્ય થવા પર મોટો ફેરફાર થશે. મોંઘવારી ભથ્થું નવા અને વધેલા મૂળ પગાર પર ગણવામાં આવશે. આનાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે. સમય જતાં મોંઘવારી ભથ્થા ડીએ મર્જ અનુસાર પગાર વધશે મિત્રો. તો આ હતી માહિતી મિત્રો. Thank you very much watching my video.